નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સરકારી medical-collage ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ નિમિત્તે યોજવામાં આવેલ કેમ્પમાં વિદ્યાર્થીઓ, પ્રોફેસરો અને લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલ બ્લડ બેંકના લાભાર્થે યોજવામાં આવેલ રક્તદાન કેમ્પને સફળ બનાવવા મેડિકલ કોલેજની ટીમે જહેમત ઉઠાવી હતી.